વિઠ્ઠલવાડી વિસ્તારમાં મહિલાએ અગ્નિસ્નાન કરતા મોત નીપજ્યું. વિઠ્ઠલવાડી વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના રહેણાંકમાં રહેતા રેખાબેન ભૂપતભાઈ ચૌહાણ છેલ્લા ઘણા સમયથી માનસિક બીમારીથી કંટાળી ગયા હતા, જેમણે પોતાની જાતે જ અગ્નિસ્નાન કરી લેતા તેમનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
આખી રાત તો પણ અમને તો કહેવાય ને કે હાલો ને આમ કરે છે એમ, તો એનો નિવાડો થાય. લેડી ઓલું શું કહેવાય, કેરોસીન છાંટીને ડેડ થઈ ગઈ. 108 અડધી કલાક પહેલાં જાણકારી આપી, હજી સુધી આપણો સ્ટાફ પહોંચ્યો નહીં. વિઠ્ઠલવાડી સિંગલિયા.